રાધનપુર ખાતે આવેલા સુરભી ગૌશાળા ખાતે રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યસભાના સાંસદ સભ્ય મયંકભાઈ નાયકના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે ગૌમાતાને બસો એકાવન કિલો ગોળ ખવડાવી જન્મદિવસની ઉજવણી કરી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના પંચાવનમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. રાધનપુર ખાતે આવેલા સુરભી ગૌશાળા ખાતે બસો એકાવન કિલો ગૌમાતાને ગોળનું નિરણ કરી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના જન્મદિવસની ઉજવણી કરાઈ. આ પ્રસંગે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર, સદારામ હોસ્પિટલ રાધનપુર અને ભાવાજી ઠાકોર અને બેચરજી ઠાકોર અને ભરતજી ઠાકોર અને ખેતાજી ઠાકોર અને મુકેશભાઈ સોલંકી અને બીજું કોણ હતું, મનોજભાઈ પટેલ અને કુલદીપસિંહ અને અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર રાજ્યસભાના સાંસદ સભ્ય મયંકભાઈ નાયકના જન્મદિવસની ગૌશાળા ખાતે ઉજવણી કરી.
આજે ગૌશાળા ખાતે શું કાર્યક્રમ?
આજે સુરભી ગૌશાળા રાધનપુર ખાતે અમારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પૂર્વ પ્રભારી અને રાજ્યસભાના સાંસદ મયંક સાહેબનો પંચાવનમો જન્મદિવસ હોય, રાધનપુર તાલુકા ભાજપના આગેવાનો, કાર્યકર્તા દ્વારા સુરભી ગૌશાળાની અંદર ગૌ માતાને બસો ને એકાવન કિલો ગોળનું નિરણ કરી અને ગૌ માતાના આશીર્વાદ અમે પણ પ્રાપ્ત કર્યા અને ગૌ માતાને ગૌ માતા અમારા મયંકભાઈ નાયક સાહેબને ખૂબ જ શક્તિ આપે અને ખૂબ લાંબુ આયુષ્ય આપે એવી ગૌ માતાને પ્રાર્થના.
તમારો પરિચય?
અજીતસિંહ નાથુસિંહ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ.
ભરત સથવારાનો રિપોર્ટ, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.